પંચમહાલ એલસીબી પોલીસે મોરવા હડફ તાલુકાના વાડોદર ગામ પાસેથી જંગી પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. સમગ્ર ઘટના વિશે વાત કરીએ તો પંચમહાલ લોકલ ક્રાઇમ બ્રાન્ચે મોરવા હડફ તાલુકાના વાડોદર ગામ નજીક રોડ ઉપર નાકાબંધી ગોઠવી મોટી કાર્યવાહી હાથ ધરી છે. ચોક્કસ બાતમીના આધારે એલસીબીએ એક ટાટા એલપી ટ્રક અને તેની પાયલોટિંગ કરતી સ્વિફ્ટ કારને રોકી તપાસ કરતા લગભગ સિત્યોતેર લાખથી વધુ કિંમતનો વિદેશી દારૂ અને અન્ય મુદ્દામાલ મળી આવ્યો હતો અને આ કામગીરીમાં ત્રણ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે, તેમજ સહ આરોપીઓના નામ બહાર આવ્યા છે, જેઓની શોધખોળ ચાલી રહી છે. તો પંચમહાલ એએસઆઈ નાદિર અલી નિઝામુદ્દીન તથા એએચસી કેહજીભાઈ સૈદુભાઈને સંયુક્ત ખાનગી રાહે બાતમી મેળવી હતી કે ટાટા એલપી ટ્રકમાં ખાસ ખાનું બનાવી મોટી માત્રામાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરવામાં આવ્યો છે અને તેને પાયલોટિંગ કરતા સ્વિફ્ટ કાર મારફતે સંજેલી તરફથી મોરવા હડફ તરફ લઈ જવામાં આવી રહ્યો છે. આ ચોક્કસ બાતમીના આધારે વાડોદર ગામે રોડ ઉપર નાકાબંધી કરવામાં આવી હતી અને તપાસ દરમિયાન બાતમી મુજબ બંને વાહનો હાથ લાગતા ટ્રકની અંદરથી કુલ મુદ્દામાલ, બોટલો અને ક્વારિયટ ક્વાટરિયા મળી આવ્યા હતા. તેમાં અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની બોટલોનો જથ્થો, મગફળીની નેવું બોરીઓ, તાડપત્રી, દોરડું તથા અન્ય સામાન મળી કુલ કિંમત રૂપિયા સિત્યોતેર લાખ સોળ હજાર બસો ચુમ્માલીસનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. જે મુદ્દામાલ માત્ર દારૂનો જથ્થો લગભગ એકસઠ લાખ રૂપિયાથી વધુનો હોવાનું સામે આવ્યું છે. આ ઉપરાંત ઉપયોગમાં લેવાયેલ ટાટા ટ્રક કંપની રૂપિયા દસ લાખ તથા સ્વિફ્ટ કાર રૂપિયા પાંચ લાખ કબજે કરવામાં આવી છે. આ કામગીરી દરમિયાન પરેશભાઈ સાંધુભાઈ ચારેલ, અરફાન ખાન, યુસુફ ખાન પઠાણ તથા અબ્દુલ રઉફ અહેમદ ખાન પઠાણ એમ ત્રણ આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે, જ્યારે ઉપેન્દ્રભાઈ કાળુભાઈ ભેદી તથા ગોધરાના અશફાક અબ્દુલ્લા ઝબા એમ બે સહ આરોપીઓના નામ સામે આવ્યા છે કે જેના આધારે આગળની તપાસ ગતિમાન છે. એટલે કે આરોપીઓ વિરુદ્ધ મોરવા હડફ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધાઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ પ્રોહિબિશનની હેરાફેરી સામેની કાર્યવાહીથી જિલ્લાના પોલીસ તંત્ર એક ગણનાપાત્ર કેસ શોધી કાઢ્યો હોવાનું જિલ્લા એલસીબી પીઆઈ એન દેસાઈએ જણાવ્યું હતું.